પપ્પા, મોઢું બંધ રાખજો, તમારા પીળા દાંત દેખાઈ જશે નકર.
Thank you બેટા, સારું થયું તે કીધું મને. તું બી બંધ રાખ.
ના, હું તો માવો નહીં ખાતો તમારે જેમ.
આઠમામાં નપાસ થયો, નવમામાં નપાસ થયો અને નવાઈનો આઈફોન લઈ છે. આખો દાડો પબજી જ કૂટવી હે અને ભણવાનું કહીએ એટલે જોર આવે છે પાછું.
મારે જે કરવું એ કરું, માવો ખાઉં કે વિમલ ખાઉં, તારે ને તારા બાપાને એમાં શું લેવા દેવા?
ઓ દાદા, આજે હું તમારી બધાની સામે એક પ્રતિજ્ઞા લઉં છું અને કાલ સવારે પાછી આપી દઈશ.
અમારે તો ઘરમાં બૈરા બી ખાય છે માવા, બહુ કોમન છે. તને કેમ આટલી બળે બીજું કોઈ માવો ખાય એમાં?
દેશમાંથી માવાનું નામો નિશાન મિટાઈ દઈશ.
માવો ખાધા વગર સવારે સંડાસ નહીં થતું મને.
એક દાડો ના થાય, બે દાડા ના થાય, ત્રીજા દાડો તો થાય ને.
પણ બેટા, માવો ના જ ખવાય, કેન્સર થઈ જાય.
હા પપ્પા, ના જ ખાવો જોઈએ.
પણ કીધું ને, માવો ના જ ખવાય.
એમને એમ ના થાય રેખા.